માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છે મહુવા માર્કેટ યાર્ડની અંદર. આજે લાઈવ બકાલાની હરાજી જોવાની છે. તો ખાસ આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે દરરોજની દરરોજ આવીને આવી અપડેટ તમને મળતી રહે. આ તારીખની વાત કરીએ તો 15 તારીખ 10મો મહિનો 2025. મિત્રો, વાર છે બુધવાર. ચાલો તો લાઈવ હરાજી જોવા જઈએ, શું બજાર ભાવ થાય તો તમને લાઈવ બતાવો.
મિત્રો, આજે મહુવા માર્કેટ યાર્ડની અંદર રીંગણાના ભાવ મિત્રો આજમાં છે ને 50 રૂપિયાના કિલો છે. જુઓ ક્વોલિટી જુઓ ખાલી.
હળેલું નહીં નીકળે હો ભાઈ તમને.
હળેલું ન નીકળે ભાઈ, ગેરંટી વાળું છે માલ. જુઓ 50 રૂપિયા ભાવ છે આજના મહુવા માર્કેટ યાર્ડની અંદર.
રીંગણા જીગુભાઈના રીંગણા, જીગુભાઈના રીંગણા.
જુઓ ભાઈ, આ ભાઈ ખેડૂત છે, રીંગણા લેવા હોય એટલે વહી આવજો સીધા દાદા પાસે. હા મિત્રો, આ મરચાના ભાવ આજમાં 30 રૂપિયાના કિલો છે. જુઓ કેવા છે ને ખાલી તપકે હો આમાં. મિત્રો, આ મનુભાઈ ટ્રેડર્સ મરચા ભાઈના છે, મનુભાઈ. મિત્રો, આ છે ને નાના રીંગણા છે. આને કેવા રીંગણા કેવા કોમેન્ટમાં જો, કેવો ટોક છે જો, 30 રૂપિયાના કિલો છે રોહિતભાઈ વાળાના, રાજુભાઈના. ના દૂધીનો ભાવ આજમાં 30 રૂપિયાની કિલો છે દૂધી પણ. મિત્રો, આજે તુરિયાના ભાવ 50 રૂપિયાના કિલો છે. મિત્રો, આ પીરી હળદર છે, આના ભાવ આજમાં 80 રૂપિયાની કિલો છે. આ સફેદ હળદર છે, એના 90 રૂપિયાની કિલો છે આજમાં. મિત્રો, આદુના ભાવ પણ આજમાં 70 રૂપિયાની કિલો છે. મિત્રો, આ સુરણના ભાવ આજમાં 60થી 70 રૂપિયાનું કિલો આવે. જુઓ મિત્રો, આના 35થી 40 રૂપિયા છે. મિત્રો, કોબીના ભાવ આજમાં 15 રૂપિયાનો ભાવ છે. કોબીમાં 15 રૂપિયા ભાવ. મિત્રો, આજે કોથમરીના ભાવ 150 રૂપિયાની કિલો છે ભાવેશભાઈની એમાં. જો મિત્રો, આજે કોબીમાં છે ને ફૂલ ટોક છે, ગેરંટી વાળી કોબી છે, 15 રૂપિયાની કિલો. તો સામે ક્વોલિટી છે.
આ ભાઈ ખેડૂત છે આપણે.
25 રૂપિયા રીંગણાના, 25 રૂપિયા,
જો મિત્રો રીંગણાના ખાલી 25 રૂપિયા. ભાઈ છે શેઠ.
25 રૂપિયા, 25 રૂપિયા, 25 રૂપિયા. ટમેટાના 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા.
ટમેટામાં શું છે? ટમેટામાં 20 રૂપિયા. મિત્રો 50 રૂપિયા છે આજમાં મરચાના. જુઓ ભાઈની કોબી છે 15 રૂપિયા.
તરીના કિલો સીતાફળ.
જુઓ મિત્રો શું ભાવ છે આજમાં છે?
સીતાફળમાં 30 રૂપિયા ભાવ પડ્યો છે આજમાં
જો 30 રૂપિયા ભાવ પડ્યો છે સીતાફળમાં.
વડલાવાળામાં.
જો આવી ગયા છે
મોટા મોટા લાવ્યા 14 રૂપિયા.
ફૂલ ટોકમાં છે હવે.
આયા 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 બોલવાનું આયા આયા.
જો મિત્રો આજમાં ભાવ જો 50 થી 55 રૂપિયા ભાવ છે.
પણ વાત આજે પણ એ ભાવે વેચ્યા, વજન વધુ છે આજ.
60 રૂપિયાનો ભાવ.
તોય આપું
એ તુરિયા 60 રૂપિયાનો ભાવ. 50 થી 60 રૂપિયાની બજાર. વડલાવાળા ફિરોઝભાઈ. 7 રૂપિયાની જોડી ફિરોઝભાઈ વડલાવાળા.
7 રૂપિયાની જોડી. જુઓ ભાઈ
એકી હાથ અને કોથમરીના 220 રૂપિયા.
કોથમરીના 220 રૂપિયા. જુઓ મિત્રો ખાલી જોડી એવડી એવડી છે, 220 રૂપિયાની કિલો. જો મિત્રો આજે ફુલેવરના ભાવ 60 રૂપિયાનો કિલો છે. ફુલેવરમાં ફૂલ તેજી.
800 કરોડ.
મિત્રો જો ભીંડાનો ભાવ આજમાં 35 રૂપિયાનો કિલો છે.
દાદો લાગે.
જો મિત્રો તરબૂચમાં ફૂલ ટોક
એક નંબર તરબૂચ ગુલાબાઈમાં 10 રૂપિયાનો ભાવ હે,
10 રૂપિયાનો કિલો. જો મિત્રો
10 રૂપિયાનો કિલો.
ડાયાભાઈ તરબૂચ વાળા.
એક નંબર હો, લાલ ગોલા જગા.
જો મિત્રો આજે રીંગણાના ભાવ 35 રૂપિયાના કિલો છે. મિત્રો સોરીમાં આજમાં છે ને 65 રૂપિયાની કિલો છે. લીલી સોરી 65 રૂપિયાની કિલો. હવે મિત્રો આજે મુરાના ભાવ શેઠને પૂછીએ આપણે. શું છે શેઠ આજમાં ભાવ?
10 ના કિલો છે ભાઈ મૂરા. જો મિત્રો, આજે લીંબુના ભાવ હાવ નીચા આવી જશે, 20 રૂપિયાના કિલો છે. ને આ ભાઈ છે ખેડૂત.
ધીરુભાઈ ગુજરિયા 20 રૂપિયાના લીંબુ, ધીરુભાઈ ગુજરિયા 20 રૂપિયાના કિલો લીંબુ.
જો મિત્રો, ટમેટાના
24 24 24 24 24 24 24 24 ના કિલો, 24 ના કિલો, 24 ના કિલો, 18 ના કિલો, 15 ના કિલો, બેસી 18 ના કિલો, 18 ના કિલો, ઓલા 15 ના કિલો.
24 રૂપિયા ભાવ છે. આ 18 ના કિલો, આ છે 15 ના કિલો. જો સારા જ છે પણ છે મતલબ ઓલા જેવા છે. જો મિત્રો, આજે હિંગુના ભાવ છે ને 150 રૂપિયાની કિલો છે. જો 150 રૂપિયાની કિલો. મિત્રો, આજે જુઓ 35 રૂપિયા ભાવ છે કારેલાના. મિત્રો, આ રીંગણાના 30 રૂપિયાના કિલો આજમાં. ક્વોલિટી જુઓ ખાલી તમે.
સોનુભાઈ હાલારીની અંદરમાં આજે ટિંડોરા રોજ 40 રૂપિયાના કિલો વેચાતા હતા, આજે 30 રૂપિયાના કિલો ટિંડોરા સોનુભાઈ હાલારીમાં. ટિંગ ટોંગ.
કેરીના ભાવ આજમાં 120 રૂપિયાની કિલો. જુઓ આ વટાણાના ભાવ આજમાં 200 રૂપિયાના કિલો છે મિત્રો, 200 રૂપિયા. જુઓ તાજા તાજા 200 રૂપિયાના કિલો.
ભાઈ લેટેસ્ટ કોબી તરા દાંત બાગની જા 12 ની કિલો, 12 ની કિલો. ટમેટા 15 રૂપિયા છે, 20 રૂપિયા છે.
ટમેટામાં છે શું છે?
આ 20 ના કિલો, 15 ના કિલો.
આ 15.
દૂધી 30 રૂપિયા, 30 25 લખા, 25 જાવ, દૂધી પૂરી કરો.
મિત્રો, આજે પોપિયાના ભાવ 10 થી 15 રૂપિયા છે. જો પાકી ગયેલા છે પોપિયા. મિત્રો, આજે મહુવા માર્કેટ યાર્ડની અંદર આજે આ લસણના ભાવ 100 રૂપિયાનો કિલો છે. જો લીલે લીલું ને તાજે તાજો.
ગવાર 8 થી 70 રૂપિયા,
8 થી 70 રૂપિયા ભાઈ ગવારનો ભાવ આજમાં.
20 થી 25 રૂપિયા ભીંડો,
20 થી 25 રૂપિયા.
20 થી 25, 20 થી 25, 50 થી 60 રૂપિયા.
વાલો
હા,
ટમેટા તમારે
ટમાટા 15 થી 20 રૂપિયા,
મરચી
મરચીમાં 35 રૂપિયા, 40 રૂપિયા,
રાજુભાઈ ની એમાં.
કોબી ટાળસ.
મિત્રો, મહુવા માર્કેટ યાર્ડની અંદર આજે લસણનો ભાવ 45 રૂપિયાનો કિલો છે. રોહિતભાઈ વાળાનું લસણ છે. જો ટમેટા બમેટા સીધા લેવા હોય તો માર્કેટમાં પૂગી જાજો.
શાક માર્કેટ મળશે કીધે.
આ ભાઈ શેઠ છે, લસણ ભાઈ શેઠનું છે. મિત્રો, આજે આ ડુંગળીનો ભાવ 15થી 20 રૂપિયાની કિલો છે. જો મહુવા માર્કેટ યાર્ડની અંદર 15થી 20 રૂપિયાની કિલો ડુંગળી છે. કેવી ક્વોલિટી છે ને ખાલી જુઓ તમે. બાકી તો તમને કોથમરીનો ભાવ તો ખબર જ છે, આજનો પડદાફાશ છે.